પતંગ ચકાવવા અગાશીમાં.
અડ્ડે પડી ગયું. અડ્ડે પડી. હા, જો અડ્ડે ભેગું જોયું એ ઓલા બધા સટા ઓલી ના, એનું વ્યૂ જુ કાપી નાખો. આમ જો ઈ કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો, કાપી નાખો. આયા શેડો હતો.
હટ, કેમ માર ખાવા હે?
અને માર દવા ખાવા જો મારી પતંગ ઉડા.
બાંગુની હો ભાઈ, નાખવાની.
હા, જો દેખાડું. જો વ્યૂ. જો વ્યૂ થઈ ગયા.
સકાવે છે એવું લાગે.
તું આમ જો વ્યૂ છે, વાગરા સકાવે છે.
ભાઈ સકાવે
ઓલા ભાઈ બેન ગારું સકાવે પણ શક્તિ ન
તો સકાવે કે ખેર છે દોરો.
દોરા છે લાગે. મને તો લાગે સકાવે એવું છે. એનું અડધે ભેગું.
હવે દેખાડે.
હા, ઓલા ભાઈ ના ના, એલા શકે છે આમ જરી એની
એ નાની પતંગ એમ સકાવે.
<laughs> પૂંછડું બાંધીને, હે?
શકે ને ગમે એમ કીધું તું ને શકે.
પૂંછડું બાંધીને ચકાવે તો
લીધું તો આકાશમાં ચડી જાય ને. પકડી લીધો ભાગલાનો. કોઈ મને
દોરો પકડો પતંગ દોરો દોરો.
પતંગ ઢીલા નહીં દેતી મારે વ્યૂ લાગે.
લાગી ગયા, લાગી ગયા.
ગોપી કાપી નાખ. ના કપાય હવે.
ફરફડિયું કઈ ગયું લા.
ઉતરી ગયું. બાંધવું પડશે પેલા. એટલે હાથો સકા.
એટલે એ સિવાય બોલું વીટવેલ છે ઈ છે.
કાકા પતંગ આમ જો ઓલા પકડો ટીંગાય.
ઓય ઓય, માર ખાવા હે? હા,
યો કાળો દોરો લેવો. અહીંયા ઉપર પાસે પાસે
આવો ભાઈ, welcome. પતંગ ચગાવવા આગાશીમાં છે. અહીંયા શકે.
કેમેરામેન જલ્દી બોલ.
એલા નવરી બજારની જય હો, નવરી બજારની જય હો. જો પતંગ ચકાવે અહીંયા બધા છોકરા, જો બગડાટી બોલાવી જાય હે.
એક વાર, એક વાર, એક વાર. લે ગયા.
ઉત્તરાયણ આવી ગયું, ઉત્તરાયણ.
કાપી નાખો. સીરા કાપી નાખે ઘડી ઠંડેલી. મારું દેખાડો જ પપ્પા મારું.
એ કપાઈ જાય. હા ભાઈ, તારો પતંગ જ દેખાડ્યો હે, નાના પૂંછડા વાળો.
ઢીલા ઢીલા છે મસ્ત.
શું કરો હે મયુરભાઈ?
કપાય નો દે.
ઓય બે કાઢેલા.
હે બાંધવાનું નહીં હો ભાઈ.
બોલો જીવન. જીવન બોલો હવે. અલે પેલા તું તો આ પછી હાલે સકાય.
ઘૂસવાળું
કામ છે. તું અહીંયા છે હું. ના.
એનું કામ છે.
ચાલે. આ પતંગ કોની? એ પાડતા.
મારી છે, મારે છે. આ મેં કાંચા બંધા
પૂછડું, આ પૂછડું બાંધ્યું હતું.
મેં બંધ.
હેલો મયુરભાઈ, નવરી બજાર ક્યાં છો તમે ભાઈ?
પારકા પતંગ મૂકી નવી નવી.
બસ કાંઈ નહીં, ઢોર મંડીમાં ફસાયેલા છીએ. હા, અમે એમ જ છીએ ભાઈ. યા તો જા છોકરાને બધાને અહીંયા પતંગ ચકાવવા લઈને એ અગાશી માથે બામ આગો આગો ગયો તા.
બાબા મને
હો
હું ધોળિયા કરતો.
હાલ ભૈયા,
નીલમ ને હાથ પાડીને દેખાડવાનું. નીલમ ને હાથ પાડીને કે એમ કે તારો પતંગ.
ઓલો
તારક
તારક મહેતા જોવો એમ ને.
પરસુ નાની પતંગ કેટલી મસ્ત શકે.
હું જો અગાશી માથે બેઠા બેઠો માવો ખાવ ભાઈ. તમે તારક મહેતા જોવો, પણ હું તો માવો મસાલો ચડાવીને બેઠો છું. છોકરા બધા અહીંયા હે તે ધ્યાન રાખું છું એમ.
થોડા સટ્ટા
એમ કે પતંગ ચકાવવા આવ્યા હે બધા.
જોજે કાલે તું જો.
હારો છે, એક હારો છે. કેટલા થોડા સટ્ટા હમે પડ્યા.
હાલ હાલ ઉપરનો સડ્યો ભાઈ પતંગ.
જા, કેટલી મસ્ત શકે શકે ને. તરત શકી જાય.
મોટું પૂંછડું બનાવી, મોટું પૂંછડું બાંધ તો શકે.
માર મંગાવ.
નિવન બોલાવે,
નીલમ 100 રૂપિયા આપી.
હવે કઈ શોખ નથી. હેનો કઈ શોખ ના ભાઈ. પતંગ નો કે
મોટી
ફાટી ગયો, ફાટી ગયો.
નહીં મને.
પતંગ નો આપણને શોખ ના ભાઈ, પણ હવે આ તો છોકરા ચકાવે ને એટલે આવી જાય અહીંયા. છોકરાને ધ્યાન રાખવા તહેવાર. સાચી વાત છે ભાઈ, આપણને શોખ જ નહીં હવે પતંગ ચકાવવાનો. યાર સાનો મનો બેઠો અહીંયા આવીને અગાશીમાં, છોકરાને ધ્યાન રહે ને એમ.
એ દૂધિયા કોકે
ગરીબ બાધા કરે છોકરા. જો હવે તમે આમ પાલટી જવો કેટલી છે
આ શિરા
જો આ બધા ટાબરિયા.
એ શિરા ઓલા કૃષ્ણ ચલો દઉં.
હા, આગળ ઘડીકમાં બાંધવા મળે, એટલે આ બધાને ધ્યાન રાખવું પડે. હું
અરે મને ઘડીક તો કાજે નાની પતંગ લે ગયો ઉતર નહીં કરતો પતંગ.
હા તો
પિયુષ લગાડતો નહીં.
એ કપાઈ જાય એક જ દાનો અગણીએ.
ચિરાગ લગા. અરે હારા રિયો ના કરે તો બસ એટલી બાજુ.
હે જોજે એલી તું કોઈને <laughs> તપ બધાને ટકામાં ન ઠોકતી.
હા, દી દે.
છૂટી જાઓ, છૂટી જાઓ, છૂટી જાઓ.
ઊભો તો રે.
પૂંછડું હોય છે મોટું બાંધવું પડે કુપી એમાં તો શકે હો પાછો એ પતંગ.
દીજો દીજો. હમણાં જયંતિ કાકા યાર.
બોલો બાકી બોલો.
ઊભો તો રે. દી દે.
પછી કાપી નાખશે બધાને. અમે કાલ સકાવતા હે.
પતંગ અહીંયા એટલામાં અહીંયા બંધ યાર, શકતા નહીં. હા બરોબર, કાલ ઘણા શકતા, આજ નહીં શકતા.
ઓલા દર્શન નો છે ને જીરા, ઓલા દર્શન નો.
આજે 3 4 5 જ શકે છે.
દર્શન નો યાર ટકા ઉપર હું.
આમ આગો રે, વચ્ચે વચ બીજો આયા સકાવ ને.
ગરમંડુ શકે છે. ગરમંડુ આવશે હમણાં.
એ પિયુષ, એટલે વચ્ચે વચ નહીં.
બિલ્ડર ઓલા છોકરીઓ.
ચલો રે.
હાલે આમ તો એ જો જો મારો બધો નો કપાય.
કપાય તો તમારો.
હાલો લગાડી ગયો, <laughs> કાપી કાઢો એકાદ નો.
હું વચ્ચે નાની.
ઓલા જરા તારી આ લગાડવા આવે સોરી. આમ આમ ઓલો હવે લેપટોપ કર્યું ચિરાગ.
હાલો એકાદો પેસ કપાઈ જવો જોઈએ ફટાફટ.
જરૂર આપ.
તો તું વચ્ચે વચ્ચે પડી ગયો. ભાગ હાલતા સકાવી હતા. રે ઢીલા.
ઓલા જો ઘરની ઉપર તો જો.